અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં એકવીસ જુલાઈના રોજ થયેલી હોમગાર્ડ જવાનની સરાજાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે, જેમાં પ્રારંભિક તપાસમાં છેડતીના કારણે દંપતીએ હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. પરંતુ હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પરંતુ એમડી ડ્રગ્સ જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે ગઈકાલે રાત્રે શાહપુરમાં હોમગાર્ડ કિશન શ્રીમાળીની હત્યાના વિરોધમાં અને ડ્રગ્સના દૂષણ સામે જનજાગૃતિ ફેલાવવા માટે એક વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો અને મૃતકના પરિવારજનો જોડાયા હતા. ગુજરાત સરકારે વિદ્યા સહાયકોની ભરતીને લઈને તાત્કાલિક ધોરણે પોતાના મનસ્વી નિર્ણયને બદલવાની ફરજ પડી છે, જેમાં રાજ્યની પ્રાથમિક શાળાઓ તેમજ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તેમજ જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ જગ્યા ખાલી રહેતી હોય તો તે જગ્યા પર વચગાળાની વ્યવસ્થા રૂપે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ આ નિર્ણય સામે રાજ્યમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ વિરોધનો સૂર વ્યક્ત કરતા નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણયને રદ કરવામાં આવ્યો છે. આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે રાજ્યભરના શિવ મંદિરોમાં ભક્તોનો અદ્ભુત પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેમાં ભોલેનાથને રીઝવવા માટે શ્રદ્ધાળુઓએ વહેલી સવારથી જ દર્શન અને પૂજા અર્ચના માટે લાઈનો લગાવી છે. આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અમદાવાદ શહેરના તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે પરંપરાગત રીતે પાલખી યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ધોળેશ્વર મહાદેવના દર્શન અને પૂજન કરીને નાગરિકોની શાંતિ, સુખાકારી અને રાજ્યની પ્રગતિની પ્રાર્થના કરી હતી.